કતારગામમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજવાડીમાં લગ્ન પ્રસંગમાં લાખોની ચોરી કરનારનો ફોટો કતારગામ પોલીસે જાહેર કર્યો હતો.
કતારગામમાં સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં લગ્ન પ્રસંગમાં એક મહિલાનો રૂપિયા અઢી લાખના દાગીના મૂકેલ પર્સની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ને હાથ ન આવતા સીસીટીવી કેમેરામાં ઝડપાયેલા રીઢાની તસવીર કતારગામ પોલીસે બહાર પાડી હતી અને તેના આધારે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
તે ઉપરાંત કતારગામ વિસ્તારની પટેલ સમાજની વાડીમાં પણ જે ચીલ ઝડપ કરતા હોય છે તે વ્યક્તિ તેના ફંક્શનની વિડીયો ક્લિપિંગમાં આવી ગયેલો છે. તે વિદ્યા બાળક અઢાર વર્ષની આસપાસ ઉંમરનો છે અને તે ચીલ ઝડપ કરતા જણાઈ આવે છે. તો તે પણ વ્યક્તિનું લોકેશન જો મળી આવે તો પોલીસ સ્ટેશનને જાણ કરે અને પોલીસ સ્ટેશનના જાણ કરનાર વ્યક્તિને ઉચ્ચ અધિકારી દ્વારા અમે સન્માનિત પણ કરવા માગીએ છીએ, જેથી આવા ગુનાઓ ડિટેક્ટ થઈ શકે.
લાખોની ચોરીમાં આરોપી ન ઝડપાતા કતારગામ પોલીસે આરોપીનો સીસીટીવી ફોટો જાહેર કર્યો છે. Bureau report, S nine news, Surat.